પોશીના ખાતે શ્રમિક કાનૂની કાર્યશાળાનું આયોજન. પોશીના, તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ. શ્રમિક સહાયતા અને સંપર્ક કેન્દ્ર દ્વારા આજે શ્રમિક કાનૂની કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળામાં આશરે સિત્તેર જેટલા શ્રમિકો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યશાળામાં શ્રમ કાયદા અને વિવિધ સામાજિક સુરક્ષા યોજનાઓ અંગે નિવૃત્ત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના સંપર્ક વ્યક્તિ એડવોકેટ નવજીભાઈ, સંસ્થાના સચિવ શ્રી બાબુલાલજી ગમાર તેમજ કેન્દ્ર તરફથી દલારામ, આનંદીબેન સોમાભાઈ અને નવજીભાઈ ડાભી હાજર રહ્યા હતા. ઉપરાંત મજૂર અધિકાર સંગઠન પ્રમુખ તેમાભાઈ અને ઉપપ્રમુખ એત્રીબેન પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ શ્રમિકોને તેમના હકો તથા કાનૂની જાણકારી મળી રહે અને તેઓ સશક્ત બની શકે તે માટે આ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
તો આપણા જે આ અધિકારો છે માનવીય તરીકેના, મજૂરી મજૂર તરીકેના, શ્રમિક તરીકેના, એના ઉપર આપણે ફોકસ કરવાનું, એટલે કે આપણે જાણવાનું છે. આપણે હોમ માણસ આપણને મજૂરી ઘણી વખત આ પ્રશ્નો બને છે આ શહેરોની અંદર કે પેલા ગેસના કુવા ઉપર લોકોને અંદર ઉતારે છે, અંદર ઉતારે છે ને એટલે ઘણા તો અંદર મરી બી જાય છે. હમણાં ડીસાની અંદર પ્રશ્ન થયો, એમાં કારખાનામાં મજૂર આપણે દાહોદ ગોધરા બાજુના કામ કરતા હતા અને દટાઈ ગયા હતા, ઘણા દસેક માણસો મરી ગયા. એમના વળતર માટે લોકો અત્યારે ફોફા મારે છે, અત્યારે લોકો ફોફા મારે છે, વળતર બી નથી આપતા. એમ આવું કઈ નુકસાન થયું હોય તો આપણે વળતર માંગવાનો પણ આપણો અધિકાર છે, પણ આપણે મોગતા નહીં. કેમ કે કાયદાથી અજાણ હઈએ, કાયદો આપણે જાણવાની કોશિશ કરી જ નહીં એમ. પણ આપણે હવે જાગ્યા તો સવારે, તો આપણે જો આ જાણવું જાણી જાણવું તો કંઈક આપણે મોગી હકું.